નમસ્કાર, સૌ મિત્રોને મારા નૂતન વર્ષાભિનંદન. સૌ પ્રથમ હું ભાવનગર વિશે કહું તો આ નવા વર્ષમાં ભાવનગર માટે અનેક વસ્તુની જરૂરિયાતો છે. ભાવનગરને વિકાસના પંથે આગળ વધારવું હોય તો ભાવનગરમાં 2012ની સાલમાં આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે જે જાહેર કર્યું છે કે આપણે શીપ બહુ ભાંગ્યા, હવે આપણે નવા શીપ બાંધવા જોઈએ, એ માટેનું હજી આજ દિવસ સુધી કાંઈ નથી થયું. દેવલા ગુંદાળા બ્રિજ જેવું ભાવનગરનું જે કનેક્ટિવિટીને મહત્ત્વનું પાસું છે, એના માટે દેવલા ગુંદાળા બ્રિજ માટેની કાર્યવાહી સત્વરે આગળ વધી છે. વર્ષો પહેલાં જહાંગીર વકીલ મિલની કરોડો એકર જમીન, લાખો એકર જમીન, જે જમીન છે એ એને માટે ફેરવવાની વાતચીત હતી, એની બદલે એક પ્રાઇવેટ પાર્ટીના કબજામાં છે. આ જમીન છે એ સરકારમાં લઈ અને આ જમીનની અંદર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ શરૂ કરવાની જરૂર છે. ચિત્રા જીઆઈડીસી હું જે વર્ષોથી પોતપોતાની રીતે જે કામ કરી રહ્યું છે, તેની બદલે આજે નારી પાસે જે જીઆઈડીસી નવું ડેવલપ થવાની વાત છે એ ખૂબ સરસ રીતે ડેવલપ થાય તો ત્યાં પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીનો ખૂબ વિકાસ થાય. એક એવું કહી શકાય કે જો પ્લાસ્ટિકનો વિકાસ થાય તો ભાવનગર એ પ્લાસ્ટિક માટે પ્લાસ્ટિકનું ઝોન ગણાય. આવી પરિસ્થિતિનું આપણે નિર્માણ કરવું હોય તો ભાવનગરને આગળ લાવવા માટે સર્વ રીતે સર્વગ્રાહી પ્રવાસ થવો જોઈએ. મને એવું લાગે છે કે ભાવનગરના રાજકીય આગેવાનો એક યા બીજી રીતે કંઈક રજૂઆત કરવામાં કાં તો નબળા પડે છે અને કાં તો એવા પ્રેશરને અંડરમાં આવી અને રજૂઆતો કરવામાં કંઈક નબળાઈ અનુભવે છે. ખરેખર જો આ બાબતમાં રાજકોટ જેવું માથાભારે થવું પડે તો જ વિકાસના કામો થાય, જામનગર જેવા માથાભારે થવું પડે તો જ વિકાસના કામો થાય. વિકાસના કામો માટે પ્રજાએ પણ આ બાબતમાં જરૂર પડે ત્યાં આંદોલન પણ કરવું જોઈએ. આજે એવી અસંખ્ય બાબતો છે કે જે ભાવનગરના વિકાસને એક યા બીજી રીતે અવરોધી રહી છે. તો અમે ખાસ એ બાબતમાં હું એક ભાવનગરની પ્રજાને અપીલ કરું છું, ભાવનગરના રાજકીય આગેવાનોને અપીલ કરું છું કે ભાવનગર માટે કંઈ કરી છૂટવા માટે જે કંઈ જરૂર પડી કરી છૂટો, અન્યથા ભાવનગર છે એ મોટું ગામડું જ બનીને રહેશે.